Vadodara 24 hours news ચેનલમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
ગુજરાતના જુદા જુદા શહેરોમાં ઓફિસ ખોલીને વિઝા તેમજ ટૂર ટિકિટો કાઢી આપવાના બહાને નાગરિકો સાથે લાખો રૂપિયાની છેતરપિંડી આચરનાર અને વડોદરા, અમદાવાદ, સુરત શહેરના છ ગુનાના ફરાર રીઢા આરોપીની વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે અને આ મામલે વધુ કાર્યવાહી હાથ ધરાઈ. વડોદરા શહેરના જેપી રોડ પોલીસ સ્ટેશનમાં તારીખ 5મી ડિસેમ્બર 2023ના રોજ નોંધાયેલી ફરિયાદ પ્રમાણે આરોપી ભાવેશ ચૌહાણ ફરિયાદીને કૃપા ઓવરસીઝ નામની કન્સલ્ટન્સીના માલિક હોવાનું, પોતે ઇમિગ્રેશન એજન્ટ તરીકેનું કામ કરતો હતો, લોકોને વિદેશમાં નોકરી અપાવતો હોય અને વર્ક પરમિટ વિઝા અપાવી દઈશનું જણાવતો હતો, પરંતુ ફરિયાદીને વિદેશમાં મોકલી વર્ક પરમિટ વિઝા કરાવી આપવાનો ભરોસો અપાવ્યો હતો અને ફરિયાદી પાસેથી આરોપીએ 1 લાખ રૂપિયા લઈને ફરિયાદીને વિદેશ મોકલ્યા નહોતા અને રૂપિયા પરત ન આપીને ઠગાઈ આચરી હતી. 2 મહિના પહેલા ફરિયાદી આરોપીની ઓફિસે રૂપિયા પરત લેવા જતા આરોપીએ ફરિયાદીને ગાળો આપી પતાવી દેવાની ધમકી આપી હતી અને આરોપી ભાવેશ ચૌહાણે વિદેશ વિઝા અપાવવાનો વિશ્વાસ અપાવીને બે સાહેદ પાસેથી 2.25 લાખ લઈને વિદેશ નહીં મોકલી ઠગાઈ કરી હતી અને આ ગુનાની તપાસ દરમિયાન આરોપીના ગુનાહિત ઠગાઈમાં આશરે 18 જેટલા નાગરિકો ભોગ બન્યા હોવાનું બહાર આવ્યું છે. આરોપીઓએ આ ભોગ બનનાર નાગરિકો પાસેથી 6 લાખ રૂપિયા વધુ મેળવીને ઠગાઈ કરી હતી અને ઠગાઈના ગુનામાં સંડોવાયેલા આરોપી ભાવેશ ચૌહાણ ગુનો નોંધાયા બાદ ફરાર થઈ ગયો હતો, જેથી ગુનો વધુ તપાસ માટે ક્રાઇમ બ્રાન્ચને સોંપી દીધેલ છે. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર HD તુવરની ટીમે ગુનામાં સંડોવાયેલા આરોપી ભાવેશ ચૌહાણની ટેકનિકલ અને હ્યુમન સોર્સ આધારિત કરેલ સતત તપાસ દરમિયાન આરોપી હાલ સુરત ખાતે આશ્રય લીધો હોવાની માહિતી મળી હતી. 39 વર્ષીય આરોપી ભાવેશ અરવિંદભાઈ ચૌહાણ, ગોત્રી ક્ષમતા રોડ, વડોદરાને સ્કોડા કાર સાથે શોધી કાઢી ગુનાના કામે ધરપકડ કરીને રિમાન્ડ લેવાની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલ આરોપી ભાવેશ ચૌહાણ નાગરિકો પાસેથી વિઝા તેમજ ટૂર ટિકિટ, હોટેલ બુકિંગના બહાને લાખો રૂપિયા મેળવીને વિઝા કે ટૂર ટિકિટ ન આપીને તેમજ રૂપિયા પરત નહીં આપી ઠગાઈ કરવાની પ્રવૃત્તિ સાથે સક્રિય રીતે સંકળાયેલો હતો. આરોપી ભાવેશ ચૌહાણ અગાઉ વડોદરા, ગોધરા, ભરૂચ, દાહોદ ખાતે ઠગાઈના પાંચ ગુનાઓમાં પકડાયેલો છે અને આરોપી હાલમાં વડોદરા શહેર ઉપરાંત સુરત, અમદાવાદ શહેરના ઠગાઈ સહિતના કુલ છ ગુનાઓમાં સંડોવાયેલો હોવાથી પોલીસ ધરપકડ ટાળવા ફરાર થઈને નાસતો ફરતો હતો.